Savli તાલુકામાં આવેલી નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનું મુખ્ય માર્ગથી જોડતો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં. તાલુકાના સરપંચ, તલાટી, અરજદારોની અવરજવરના માર્ગ પર મસમોટા ખાડા, જેનું ચોમાસામાં સમારકામ ન કરતા હાલાકીનો સામનો કરવાનો વારો વાહન ચાલકો અને રાહદારીઓએ આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારીની કચેરીના માર્ગનો જ નથી થયો વિકાસ. ગુજરાતભરમાં તાલુકા કક્ષાએ તાલુકાના રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યોનું સંચાલન દરેક તાલુકાની તાલુકા પંચાયત કચેરીથી કરાય છે, પણ અહો આશ્ચર્યમ, વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી કરોડો રૂપિયાના ખર્ચે આધુનિક સુખ સુવિધાવાળી તાલુકા પંચાયત કચેરીનું નિર્માણ અને લોકાર્પણ કરાયું હતું, પણ જે તે વખતે રસ્તાનું આયોજન ભૂલાયું હતું એવું લાગી રહ્યું છે. તાલુકાના વિકાસ કાર્યોનું સંચાલન કરતા તાલુકા વિકાસ અધિકારી અહીંયા બિરાજમાન છે અને સરકારી કામે તાલુકાના સરપંચો, તલાટીઓ અને અરજદારોની અવરજવરીથી ધમધમાટવાળી કચેરી એ સાવલી નગર પ્રવેશદ્વારથી આવવા જવાનો ફક્ત આશરે સોથી એકસો પચીસ મીટરનો ટૂંકો રસ્તો ખૂબ જ બિસ્માર અને ખાડાના કારણે પાણી ભરાઈ જવાથી રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા આ રસ્તો સાવલી નગરપાલિકાનો હોય પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરી છેનું જણાવ્યું હતું.
તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલ એ રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોરેલું છે અને તેઓ દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલું છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે.